એકલવ્ય વિદ્યાસંકુલ સુલતાનપુર, હાર્દિકભાઈ ભુવા સંસ્થાપક. અમે વર્ષ 2020માં એકલવ્ય સ્કૂલની સ્થાપના કરી. હાલ અત્યારે કેજીથી લઈ અને ધોરણ 12 કોમર્સ સુધી અભ્યાસક્રમ ચાલુ છે. હમણાં જ તાજેતરમાં ધોરણ 10 અને ધોરણ 12ના બોર્ડના પરિણામો આવ્યા, જેમાં ધોરણ 10ની અંદર 100% પરિણામ, ધોરણ 12ની અંદર 100% પરિણામ આ સંસ્થાએ આપેલ છે અને છેલ્લા 3 વર્ષથી ધોરણ 10ની અંદર 100% પરિણામ આપે છે. અમારે ધોરણ 10ની અંદર ટોટલ 95 ઉપર 10 બાળકોએ પરિણામ મેળવ્યું છે, 95 પીઆર અપ. જ્યારે 90 ઉપર, 90 પીઆર ઉપર ટોટલ 10 બાળકોએ પરિણામ મેળવ્યું છે અને 80 પીઆર અપ ટોટલ 7 બાળકોએ પીઆર મેળવ્યા છે. એવી જ રીતે ધોરણ 12ની અંદર અમારું પ્રથમ વર્ષ હતું, 24 બાળકો હતા, જેમાંથી 4 બાળકોએ 95ની આજુબાજુ પીઆર મેળવ્યા છે. એના સિવાયના 3 બાળકો છે કે એને 85 અપ પીઆર મેળવ્યા છે અને એનું પણ 100% પરિણામ છે. આ અમારી સ્કૂલ ગ્રામ્ય લેવલે છે, ગ્રામ્ય વિસ્તારમાં છે. આજુબાજુના 15 ગામના બાળકો અમારે ત્યાં અભ્યાસ અર્થે આવે છે. ધોરણ 5થી લઈને 12 સુધીની છોકરાઓ માટેની હોસ્ટેલ છે. અમે અત્યારે જે અભ્યાસ કરાવી રહ્યા છીએ એ શહેર કરતાં પણ અત્યારે સિટીમાં બધા બાળકોને, વાલીઓને મોહ હોય છે કે ભાઈ આપણે શહેરમાં બાળકોને ભણાવીએ, તો અમારે અત્યારે જે શિક્ષકોની જે ટીમ છે એ બધી સિટીમાંથી અહીંયા આવે છે. અમે શહેર કક્ષાનું શિક્ષણ આપી રહ્યા છીએ અને આવનારા વર્ષોમાં પણ 2000 આના પછીના 2026-27માં પણ અમારા હજી 99 પ્લસ પીઆર મેળવે એવા બાળકો તૈયાર કરશું અમે. સંસ્કારની સાથે, ભણતરની સાથે સાથે બાળકનો વિકાસ થાય, સર્વાંગી વિકાસ થાય એ દિશામાં અમારું અત્યારે શિક્ષણ કાર્ય ચાલી રહ્યું છે. વિશેષમાં હું વધુ વાત કરું તો અમે નાના ધોરણથી, કેજીથી લઈ અને ધોરણ 10 સુધીના બાળકોને કોમ્પ્યુટરનું શિક્ષણ આપીએ છીએ, સાથે સાથે સ્પોર્ટની બધી એક્ટિવિટી કરાવીએ છીએ અને હોસ્ટેલની અંદર પણ અત્યારે ઘણા બધા બાળકો રહે છે અને સર્વશ્રેષ્ઠ પરિણામો મેળવી રહ્યા છે. અને વાલી, આજુબાજુના વિસ્તારના વાલીઓ પણ અમને જે અમારી ઉપર વિશ્વાસ મૂક્યો છે એ વિશ્વાસ અને બાળકોની મહેનત અને શિક્ષકોનું માર્ગદર્શન, આ બધું મળી અને અમે આ પરિણામો સુધી પહોંચીએ છીએ.
તમારું નામ શું?
મારું નામ શેખડા જિલ્લા સુખભાઈ છે.
તમે દસમામાં કેટલા ટકા આવ્યા?
મારે દસમામાં 99.77 પીઆર છે.
હવે આગળ શું બનવાની ઈચ્છા છે?
મારે આગળ સીએનો ગોલ છે, ચાર્ટેડ એકાઉન્ટન્ટ.
બરોબર છે. તમારું ગામ કયું?
અમારું ગામ વાડાસર.
હવે તમે કઈ સ્કૂલમાં અભ્યાસ કરતા અને સ્ટાફ તરફથી કેવો તમને સપોર્ટ મળ્યો?
હું એકલવ્ય વિદ્યાસંકુલ સુલતાનપુરમાં અભ્યાસ કરતો હતો. 10મા ધોરણમાં અમને સ્ટાફ વતી અમને ખૂબ જ સારો સપોર્ટ મળ્યો છે.
હવે જે ભણવામાં નબળા વિદ્યાર્થીઓ એને માટે તમે શું સંદેશ દેવા માગો છો?
જે ભણવામાં નબળા છે એને ભણવા બાબતે કોઈ ચિંતા નહીં કરવાની અને હંમેશા પોતાનામાં આત્મવિશ્વાસ રાખવાનો અને આત્મવિશ્વાસ સાથે ભણવાની હું અપીલ કરું.
તમે શું સંદેશ દેવા માગો છો વિદ્યાર્થીને?
વિદ્યાર્થીએ કોઈ ડરવાની જરૂર નથી ભણવાની. ભણવો તો એક પાયો છે, જેના દ્વારા આપણે આપણું ભવિષ્ય ઉજ્જવળ બનાવી શકીએ.
Thank you. નામ શું?
મારું નામ ગજેરા એન્જલ અશ્વિનભાઈ છે.
તને કેટલા ટકા આવ્યા?
મારે 99.14% આવેલા છે.
હવે તારા આગળનું લક્ષ્ય શું છે?
મારે 11-12 કોમર્સ આ જ સ્કૂલમાં કરીને બીકોમ કરી, બીએડ કરી અને એમકોમ કરીને આ જ સ્કૂલમાં ફરી શિક્ષક બનીને ભણાવવું છે.
પરીક્ષા ટાઈમે તારી તબિયત વીક હતી છતાં તે મહેનત કરી, કેવો અનુભવ થયો?
અનુભવ તો ખૂબ સારો થયો. પરિણામ આવું આવશે એવી લાગણી એવું હતું નહીં મને કે 90 પીઆર આવે ને તો પણ મને એમ હતું કે બહુ ઝાઝા આવ્યા, પણ 99.14 પીઆર આવીને હું ઊભી રહી છું. મને ખરેખર બહુ ઓલું થાય છે કે આટલી મેં તબિયત ખરાબ હોવા છતાં મારું આટલું પીઆર આવ્યું છે, પીઆર આવ્યા અને મારા મમ્મી પપ્પાને સારું લાગે કે તબિયત ખરાબ હોવા છતાં કે મારા આટલા પીઆર આવ્યા.
બસ ઈ. તારા પરિવારનો કેવો સપોર્ટ રહ્યો એ સમયે?
એ સમયે મારા પરિવારનો ખૂબ સપોર્ટ રહ્યો છે. 3 મહિના હું જ્યારે હોસ્પિટલમાં હતી તો ત્યારે સ્કૂલના કોઈ શિક્ષકો હતા, મારા પરિવારજનો હતા, એ બધા સ્કૂલે આવતા, મને બુક્સ પહોંચાડતા, જે અહીંયા સ્કૂલમાં ભણાવતા એ બધો ત્યાં મને વિડીયો મોકલતા કે જેના થ્રુ હું ભણી શકું સારી રીતે અને સારા પીઆર લઈ શકું.
તું શું મેસેજ દેવા માંગશો વિદ્યાર્થીને?
વિદ્યાર્થીઓને એ જ કહીશ કે આપણી પરિસ્થિતિ ગમે તેવી હોય, પણ જો આપણી મનથી ધગશ હોય ને કે મારે આ પરિણામ મેળવવું છે, તો એ ગમે એ હાલતમાં આપણે એ પરિણામ અચીવ કરી શકીએ. એટલે ડરવાની જરૂર નથી. ગમે તેવી પરિસ્થિતિ હોય, મહેનત કરો તો પરિણામ સારું જ મળે.
એકલવ્ય સ્કૂલનો કેવો સહયોગ રહ્યો?
જ્યારે મને અહીંયા દુખાવો થતો ને તો સર લેક્ચર મૂકીને મને દવાખાને લઈ જવા આવતા. તો એકલવ્ય સ્કૂલના જે આવા શિક્ષકો હોય તો પરિણામ સારું જ મળે. આ સ્કૂલમાં ભણવું એટલે સૌથી બેસ્ટ સ્કૂલ કહેવાય આ.
તને કેવો અનુભવ થયો? આજે તારું સન્માન થયું તો કેવો અનુભવ થયો?
સન્માન થાય તો બધાને સારું જ લાગે ને આવી રીતે એકલવ્ય સ્કૂલમાં આટલી સારી સ્કૂલ હોય, જો મારું આટલું સરસ રિઝલ્ટ નહોતું આવવાનું અને આવ્યું અને મારું સન્માન થયું, મને ખૂબ જ સારું લાગ્યું.
Thank you.
Chavda Roshni Shailesh.
તમે આ પરિણામ માટે કેટલા સમયથી તૈયારી કરતા હતા?
છેલ્લા 1.5 વર્ષથી, નાઇન્થ.
કેટલા પર્સન્ટ આવ્યા?
99.64.
બરોબર છે. અને હવે તમને કેવી લાગણી થાય છે પરિણામ આવ્યા પછી?
ખૂબ જ આનંદ અને જે મેં ધારેલું હતું એ પરિણામ મેળવેલું.
તમે શું સંદેશ દેવા માંગો છો?
હું એમ જ કહીશ કે સતત અવિરત મહેનત અને સંતુલિત જીવનશૈલીથી આ પરિણામ મેળવી શકાય.
Thank you. હાલો રે, નામ શું?
મારું નામ બોરડ પ્રિયાંશી સંજયભાઈ છે. હું સુલતાનપુર ગામમાં રહું છું. હું એકલવ્ય વિદ્યા સંકુલમાં અભ્યાસ કરું છું.
પછી એકલવ્ય વિદ્યા સંકુલના શિક્ષકોની કઈ ખાસ શૈક્ષણિક રીતે તને ખૂબ મદદગાર સાબિત થઈ?
યુનિટ ટેસ્ટ, મોરલ ગાઈડન્સ, પ્રશ્ન ધ્યાન આપે, કોઈ પણ વસ્તુની ક્વેરી હોય તો તે ઝડપથી આપણે સોલ્વ કરી દે છે. ઉદાહરણ સહિત આપણે બધું જ સમજાવે છે.
તમારી સફળતામાં માતા પિતાની ભૂમિકા કેવી રહી?
મારી સફળતામાં મારા માતા પિતાની ભૂમિકા ખૂબ જ સરસ રહી છે. તેમણે અમને ઘણો બધો સપોર્ટ કર્યો છે.
આ પરિણામ માટે કેટલા સમયથી તૈયારી કરતી હતી?
આ પરિણામ માટે હું 11મા ધોરણથી લઈને બોર્ડ સુધી એક્ઝામની તૈયારી કરી હતી.
તૈયારી દરમિયાન નબળા વિષયોમાં કઈ રીતે તૈયારી કરી?
નબળા વિષય હતા તેમાં મેં ડાઉટ બુક બનાવીને જે તે વિષયના મેડમ હતા તે લોકોને અમને સમજાવ્યું હતું અને તેને પૂછ્યું હતું, તે લોકોએ અમને સરસ રીતે સમજાવ્યું હતું.
સ્કૂલ વિશે શું કહેવા માંગો છો?
સ્કૂલ વિશે કે આ એકલવ્ય વિદ્યા સંકુલ જેવી સ્કૂલ આખા ગુજરાતમાં તમને ક્યાંય નહીં જોવા મળે અને આ સ્કૂલની સંસ્થાનો સ્ટાફ પણ એવો છે અને શિક્ષક પણ એવો છે.
Okay, thank you.
મારું દિનેશભાઈ છે. હું દેવળકી ગામમાં રહું છું. ધોરણ 12માં એકલવ્ય વિદ્યા સંકુલ સુલતાનપુરમાં અભ્યાસ કરું છું.
12મામાં કેટલા પર્સન્ટ આવ્યા?
મારે ધોરણ 12માં 87.30% છે.
તમે કેવી મહેનત કરી?
અમારી મહેનત ખૂબ જ સરસ હતી. 1.5 વર્ષથી સતત અમે મહેનત કરતા હતા.
તમારું રૂટીન શું હતું?
અમારું ડેઇલી રૂટીન સ્કૂલથી શિક્ષકો દ્વારા જે માર્ગદર્શન આપવામાં આવેલું હોય તે દ્વારા તે મુજબ જ અમે મહેનત કરેલ છે.
રાત્રે કેટલા વાગ્યા સુધી વાંચતા?
રાત્રે 11-12 સુધી વાંચવાનું.
બરોબર. શું વિદ્યાર્થીઓને કહેવા માંગો છો?
બધા વિદ્યાર્થીને એ જ કે ખૂબ જ મહેનત કરો અને તમારું અને તમારા ગામ અને સ્કૂલનું નામ રોશન કરો.
ઓકે.
બાગડાળ સૃષ્ટિ વિજયભાઈ, ગામ દેવળકી અને હું 12માનો અભ્યાસ એકલવ્ય વિદ્યાસંકુલ સુલતાનપુરમાં કરું છું.
12મામાં કેટલા પર્સન્ટ આવ્યા?
મારા 12મામાં 92.09% આવેલ છે.
તમે કેવી મહેનત કરી?
અમે ખૂબ જ 1.5 વર્ષ દરમિયાન ખૂબ જ મહેનત કરેલ છે અને શિક્ષકોનો અને વિદ્યાર્થીઓનો અને અમારા માતા પિતાનો ખૂબ જ સહયોગ છે.
સ્ટાફ તરફથી કેવો સપોર્ટ મળ્યો?
સ્ટાફ તરફથી અમને ફેમિલી જેવો એક સહયોગ મળેલ છે. ગમે ત્યારે પણ પ્રશ્ન પૂછીએ ત્યારે ગમે તે સમયે અમને જવાબ આપેલ છે.
11thના દિવાળી પછી જ 12મું શરૂ કરવામાં આવે છે અને અમારા શિક્ષકો સ્ટાફ દ્વારા અમને એક રૂટીન બનાવીને આપવામાં આવે છે, જે અમે દરરોજ ફોલો કરતા અને તે રૂટીન પ્રમાણે કાર્ય કરતા. તે રૂટીનથી જ અમને આ શ્રેષ્ઠ પરિણામ મેળવી શક્યા છીએ.
તમે પરીક્ષા દરમિયાન કેવી તૈયારી કરી?
અમે પરીક્ષા દરમિયાન અને સવારે વહેલા ઉઠી અને વાંચતા અને સ્કૂલે તે અમને જ્યારે અમે સ્કૂલે આવતા ત્યારે અમને શિક્ષકો તે બધું પૂછતા કે તમે સવારે ઉઠીને શું શું વાંચ્યું છે, તે બધી અમને તૈયારી કરાવતા.
સ્કૂલના સ્ટાફ તરફથી કેવો સપોર્ટ મળ્યો?
સ્કૂલના સ્ટાફ તરફથી અમને હંમેશા બેસ્ટ સપોર્ટ મળ્યો છે. ફ્રેન્ડની રીતે અમને હંમેશા ગમે તે પ્રશ્નમાં ક્યાંક ન સમજાતું હોય તો બધા ટોપિક અમને સમજાવ્યા છે. બધી બધી રીતે અમને પૂરો સપોર્ટ કર્યો છે.
તમારે કેટલા પર્સન્ટ આવ્યા છે?
મારે 95.99% આવેલ છે.
તમે શું કહેવા માગો છો?
હું દરેક વિદ્યાર્થીને કહેવા માગું છું કે તમે ગમે તે ધોરણમાં હોય, તમે મહેનત કરો, તમારા વાલી, શિક્ષકો અને તમારા સ્કૂલનું નામ રોશન કરો.
તારું નામ શું?
મારું નામ કનોલિયા ધરતી મનસુખભાઈ છે.
ગામ?
હું નવા ગામમાં રહું છું અને એકલવ્ય સ્કૂલમાં અભ્યાસ કરું છું.
એકલવ્ય સ્કૂલ સુલતાનપુર.
કૃષ્ણ બધાને જય સ્વામિનારાયણ, જય માતાજી. આ સ્કૂલે જે મારી દીકરીનું જે રિઝલ્ટ આપ્યું છે 99.14 પીઆર, જે પરીક્ષાનું જે છેલ્લું પેપર હતું ત્યારથી 3 મહિના પહેલાં મારી દીકરી બીમાર પડી. બીમાર પડી, બાપ અને દીકરી અને એની મમ્મી, અમે ત્રણેય એટલા હેરાન થયા છે. અને સાહેબને અમે વાત કરી હતી કે સાહેબ, હવે 10મી પરીક્ષા આવે છે, 2-3 મહિનાની વાર છે, આ તકલીફ ઊભી થઈ છે. ડૉક્ટરોએ પણ બહુ મહેનત કરી અને આર્થિક સ્થિતિમાં પૈસાની પણ મેં જે જરૂર હતી એ પૂરી કરી, પણ છતાંય અમને રિઝલ્ટ મળતું નહોતું. અને એટલો બધો એને દુખાવો ઉપડતો, અને સાહેબને ખબર છે, સાહેબે પણ એ દુખાવો જોયો છે. એ દુખાવાની અંદર સ્કૂલે પણ બહુ સપોર્ટ મને આપ્યો છે. જ્યારે જે પણ જરૂર પડી ત્યારે સાહેબ ને એનો સ્ટાફ બધોય મારી હારે ઊભો હતો. અને એને જે ફોન ઉપર એના ટીચર જે વધારે મહેનત, મેડમ, તમારું નામ અત્યારે મગજમાં નીકળ્યું, હેમલ મેડમ, હેમલ મેડમનો પણ એટલો પ્રયત્ન હતો કે એન્જલનું રિઝલ્ટ સારું આવે. પણ વસારે આ એક જે તકલીફ ઊભી થઈ એના હિસાબે મને પણ એમ હતું કે જે મેં ધાર્યું છે રિઝલ્ટ નહીં મળે. પછી અમે એવું વિચાર, સાહેબે પણ એવું કીધું કે તમે પરીક્ષા તો આપો, હિંમત તો કરો. એ હિંમત કે અમે પરીક્ષા આપવા ગયા ત્યારે દુખાવાની દવા એને સાથે રાખીને પેપર અમે આપ્યા છે. અને પહેલું પેપર સરસ ગયું, બીજા પેપરની અંદર એને પાછો દુખાવો ઉપડ્યો ત્યારે ત્યાંના સ્ટાફે પણ બહુ મદદ કરી અમારી. એને પણ એન્જલને પૂરી સારવાર આપી, દવાખાનાના જે કંઈ સારવાર હોય એ આપી, દુખાવાની ટીકડીઓ પી પી અને અમે પરીક્ષા પૂરી કરી. પણ જે સાહેબની એ હિંમત હતી, જે હાર્દિક સરની હિંમત હતી, એ હિંમતને હિસાબે આજ મારી દીકરી આ રિઝલ્ટે પહોંચી છે. નકર મને આવું નહોતું, મને એમ હતું કે પરિણામ આવશે પણ પાસ થઈ જાય અને વધી 90 પીઆરની મારી આશા હતી, કારણ કે એ મહેનત બહુ કરતી, એના હિસાબે 90 પીઆરની મને આશા હતી. પણ જે વધારાનું પરિણામ છે એ સંસ્થાને જાય છે. બસ આટલું કહીને મારી વાતને વિરામ છું. એન્જલને કોઈ શબ્દ કહેવો હોય.
My nephew લક્ષ ભુવા, જે ધોરણ 10માં અભ્યાસ જે ધોરણ 10માં 98.10 પીઆર સાથે સ્કૂલમાં ફોર્થ રેન્ક મેળવેલ છે. જે આ સિદ્ધિ હાંસલ કરવામાં સ્કૂલનો તેમજ વિદ્યાર્થીનો ખૂબ સપોર્ટથી આ રિઝલ્ટ મેળવેલ છે. ફ્રોમ ડે વનથી લાસ્ટ ડે સુધી જે સ્ટુડન્ટની તેમજ શિક્ષકોની જે મહેનતથી આ બધું રિઝલ્ટ મેળવેલ છે. આપણે ટૂંકમાં કહીએ તો success is journey, not a destination. Keep learning, keep growing. Thank you, thank you so much.
Krishna બધાને પહેલાં તો ધારા મેડમ સાથે મારે વાત થઈ ત્યારે એ કે જયને કે 90 ઉપર લાવી, 99.99 મને કીધેલું, પણ જઈએ પણ ખૂબ મહેનત કરી છે અને સ્કૂલના સ્ટાફનો પણ ખૂબ ખૂબ આભાર કે એણે પણ ફૂલ સપોર્ટ કર્યો અને જયની પણ મહેનત સારી હતી, એટલે 95.79 પીઆર લાવ્યો છે, એ બદલ ખૂબ ખૂબ આભાર. Thank you.
હું આ તમારા બધાનો ખૂબ ખૂબ દિલથી આભાર માનું છું. ખરેખર આ પ્રિયાંશીનું 10thનું રિઝલ્ટ એટલું નબળું હતું કે મને નહોતું લાગતું કે એ 12thમાં કોમર્સ રાખી શકે અને આટલા સારા માર્કે પાસ થઈ શકે, પણ ખરેખર આ સંસ્થાએ એને એટલો સપોર્ટ કર્યો છે કે એણે 12 કોમર્સ રાખ્યું અને 90 સુધી એને પહોંચાડી દીધી. અને ખરેખર આ સંસ્થામાં મેં એવું પહેલી વાર જોયું છે કે 4-4 વાગ્યામાં ઉઠીને મેડમને ફોટો મોકલવાનો અને વાંચવાનું છેક સુધી, આવું મને અહીંયા પહેલી વાર જોવા મળ્યું છે. તો હું ધ્રુવી બોરાડા સંસ્થાનો ખૂબ ખૂબ આભાર માનું છું. Thank you.